વલસાડથી ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ જવા માટે રવાના થયા છે. વલસાડમાં વસતા તમામ ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ પહોંચશે. પરસોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવવા રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડથી 17 ટીમો બનાવી ક્ષત્રિય સમાજના લોકો રવાના થયા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે.
કચ્છ, કાઠિયાવાડ, યુપી, હરિયાણા, તે ત્યાંથી ટોટલી અમારી જેટલા જેટલા રાજપૂત ક્ષત્રિય સમાજ છે ટોટલી રાજકોટ આવા બધા રવાના થઈ ગયા છે અને આજ રાતના અમે પોતે નીકળવાના છીએ. તો આ વસ્તુનો અમને બહુ દુઃખ થઈ ગયું કે આવી ભાજપની અંદર આવા નેતા આવું ખરાબ ટિપ્પણી કરી શકે એ વસ્તુનું અમને દુઃખ છે.
અમારી તો ફક્ત ને ફક્ત એક જ માંગણી છે કે રૂપાલાને હટાવો, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. એની જગ્યાએ બીજો કોઈ બી બીજેપીનો ઉમેદવાર, અમારે કોઈ પાર્ટી સાથે વિરોધ નથી, ફક્ત ને ફક્ત અમારો વિરોધ રૂપાલા સાહેબનો છે.